કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય, જગન્નાથની જય. હે આવી આવી અષાઢી બીજ રાજ, વાલો ફરવા નીકળ્યા છે. આવી આવી અષાઢી બીજ હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. હે આવી રૂડી અષાઢી બીજ હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. વાલો રથમાં બેસીને નીકળ્યા છે. વાલો રથમાં બેસીને નીકળ્યા છે. સાથે બળદેવ સુભદ્રા બેની હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. સાથે બળદેવ સુભદ્રા બેની હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. આવી આવી અષાઢી બીજ હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. રથ ફરે છે કર્ણાવતી નગરીમાં, રથ ફરે છે કર્ણાવતી નગરમાં, વાલો જાય સરસ ધામ હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. આવી આવી અષાઢી બીજ હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. મારા વાલાના સરસ સ્વાગત થાય, મારા વાલાના સરસ સ્વાગત થાય. હે ત્યાં તો રૂડામાં કાળા પાય હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. ત્યાં તો રૂડા મોસાળા પાય હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. રૂડી આવી અષાઢી બીજ હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. મારા વાલાની મૂર્તિ બહુ શોભે છે, મારા વાલાની મૂર્તિ બહુ શોભે છે. એના મુગટમાં મોતી ચમકે હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. એના મુગટમાં મોતી સોહાય હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે.
આવી આવી અષાઢી બીજ હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. મારા જગન્નાથના રથડા શણગાર્યા છે, મારા જગન્નાથના રથડા શણગાર્યા છે. એ તો જગમગ જગમગ થાય હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. એ તો જગમગ જગમગ થાય હો રાત, વાલો ફરવા નીકળ્યા છે. લાખો ભક્તોને સંતો આવ્યા છે, લાખો ભક્તોને સંતો આવ્યા છે. આખા નગરમાં રથયાત્રા ફરે હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. આખા નગરમાં રથયાત્રા ફરે હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. આખા નગરીના લોકો ટોળે વળ્યા, આખા નગરીના લોકો ટોળે વળ્યા, મારા વાલાના દર્શન કરે હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. આખા નગરના દર્શન કરે હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. મગ જાંબુની પ્રસાદી વેચાય હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. મારું રાધે મંડળ ગુણ ગાય છે, મારું રાધે મંડળ ગુણ ગાય છે. આવી આવી અષાઢી બીજ હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. આવી આવી અષાઢી બીજ હો નાથ, વાલો ફરવા નીકળ્યા છે. જય જગન્નાથની જય. બોલો શ્રી રામા પીરની જય.